banaskantha જીલ્લા વિભાજનને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. જિલ્લા વિભાજનની વાત એ ભાજપની બેઘારી નીતિ છે. એક તરફ રાજસ્થાનના નવ જિલ્લા રદ કર્યા તો બીજી તરફ અહીંયા જિલ્લા વિભાજનની વાત લાવ્યા છે. પાલનપુર જિલ્લા મથક છે, જેનાથી કોઈને કોઈ ફરક પડતો નથી. માત્ર આ ભાજપની બેધારી નીતિ છે. બે હજાર છવ્વીસ પહેલા વિધાનસભાની સીટોની સીમાંકન થવાનું છે, ત્યારે વિસંગતતાઓ ઊભી થશે. જો અલગ જિલ્લા બને તો દિયોદરને ભૌગોલિક દ્રષ્ટિએ જિલ્લો જાહેર કરવો જોઈએ. લોકોના અભિપ્રાય લઈને જ જિલ્લો અલગ કરવાની વાત કરવી જોઈએ.
અમે કોઈ વ્યક્તિગત કોંગ્રેસ પાર્ટીનો કોઈ જિલ્લો બને એના વિરુદ્ધમાં નથી, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જો બધાને મધ્યસ્થી રહે, બધા જ લોકોને કચેરીઓ નજીક પડે એવા વિસ્તારની જો પસંદગી કરી હોત તો વધારે સારું હોત. બાકી તો આપ જોઈ શકો છો કે હજી વિધાનસભાનું ડિલિમિટેશન થશે, એના પછી ઘણી બધી વિધાનસભાઓમાં પણ ફેરફારો થવાના છે. એની પછી જો સરકારે વિચારણા કરી હોત તો પણ મને લાગે છે કે વધારે યોગ્ય હોત. ફરીથી જિલ્લો બનાવીને પાછું વિધાનસભાનું ડિલિમિટેશન થશે અને ડિલિમિટેશન પછી ફરીથી રાજ્ય સરકારને કદાચ પૂર્ણ વિચારણા કરવાની આવશે તો મને.